સૌથી પહેલાં તો એક વસ્તુ આપણે જાણવાની એ છે કે જીતવાનું કે હારવાનું હોય કે સફળતા કે અસફળતા હોય એ ખરેખર પ્રકૃતિ કે પરમાત્માની નજરમાં નથી. આ કન્સેપ્ટ માનવે બનાવેલા છે, સમાજ દ્વારા નિર્મિત થયેલા છે. એટલે ખાસ તો જે લોકોના નામ આવી ગયા છે લિસ્ટની અંદર, એનો અર્થ એવો નથી કે જીવનમાં સફળ થઈ ગયા, અને જેનું લિસ્ટમાં નામ નથી એ લોકો નિષ્ફળ ગયા છે એમ આપણે ના કહી શકીએ. ઘણીવાર સફળતામાં પણ નિષ્ફળતા હોય છે અને ઘણીવાર નિષ્ફળતાની અંદર પણ સફળતા છુપાયેલી હોય છે. જેમ કે ઘણી વખત આપણને જોવા મળે છે, ઇવન આઈએએસ ઓફિસર બની ગયા હોય, ઇવન એક સમયના નોર્થ ઇસ્ટની અંદરના ડીજીપી પોતે આત્મહત્યા કરે છે. થોડાક સમય પહેલાં દિલ્હીની અંદર એક આઈએફએસ ઓફિસરે બિલ્ડિંગમાંથી કૂદકો મારીને આત્મહત્યા કરી. એટલે ખાસ આપણે એની ઉપર પણ વિચાર કરીશું આજે. તો સૌપ્રથમ તો જે લોકોનું લિસ્ટની અંદર નામ નથી, તો એવા લોકોએ ખાસ પોતે નિરાતા નિરાશા, હતાશા અથવા બેચેની અનુભવવાની નથી. કેમ કે ઘણી વખત કેવું હોય છે કે આપણને એવું લાગતું હોય કે ઓહો, કે મેં એટલી બધી મહેનત કરી હતી છતાં મારું લિસ્ટની અંદર નામ ના આવ્યું. સ્વાભાવિક છે, પણ એક વસ્તુ બીજી છે કે આપણે એક્સેપ્ટ કરી લેવાનું, જે કંઈ પણ રિઝલ્ટ આવ્યું, સકારાત્મક હોય કે નકારાત્મક હોય, એક્સેપ્ટ કરી લેશો ને તો હતાશા, નિરાશા, બેચેની, ડિપ્રેશન, એન્ઝાયટી આ બધું ધીમે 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 ઓછું થઈ જશે. આપણે એક્સેપ્ટ નથી કરતા ને એટલે આપણને વધારે સમસ્યા નિર્મિત થાય છે. એટલે સૌથી પહેલાં તો આપણે પ્રેમપૂર્વક પરમાત્માની જેવી ઈચ્છા એવું વિચારીને આપણે રિઝલ્ટને એક્સેપ્ટ કરી લઈએ. એક મને એક પ્રસંગ યાદ આવે છે. એક વખત મેં કંઈક વાંચેલું, એક વ્યક્તિ હતા, એ શેર માર્કેટની અંદર પોતે બિઝનેસ કરતા હતા અને કરોડો રૂપિયા કમાણા. પણ એક સમય એવો આવ્યો કે માર્કેટમાં એને કરોડો રૂપિયા ગુમાવી દીધા. જે કંઈ પણ ચાલ ચાલે ને એટલે એની અંદર એને કરોડો રૂપિયાનો લોસ થાય. હવે આ વાત એના મિત્ર વર્તુળની અંદર ફેલાઈ ગઈ. એટલે બધાએ એવું નક્કી કર્યું માર્કેટની અંદર કે આ વ્યક્તિ જેમાં બોલી લગાવે ને એના વિરુદ્ધમાં આપણે બોલી લગાવવાની, એટલે સો ટકા આપણે જીતશું. અને ખરેખર એવું થતું. એ જે વ્યક્તિ શેર માર્કેટમાં જે કંઈ ચાલ ચાલે, લાઈક એ શેર ખરીદે તો એનો વિપક્ષવાળા શેર વેચી નાખે. આ ભાઈ જે કરે ને એનાથી ઉલટું કરવાનું, એટલે સો ટકાના મિત્રો બધા જીતે. ઘણા સમય સુધી આ ચાલ્યું. અને એક વખત એવું કહેવાય છે એની એવી ચાલ ચલી કે ફરીથી એને જે લાખો કરોડો ગુમાવ્યા હતા ને એને ફરીથી એવું એક ચાલ ચલી, એનાથી જીતી ગયા. એટલે એના મિત્રો તો આશ્ચર્યચકિત રહી ગયા, આ શું? અને બધા દોડતા દોડતા એમની પાસે આવે છે કે ભાઈ એવી તો તે કેવી ચાલ ચલી કે ભાઈ અમને તે હરાવી દેતા ને તે રાતોરાત કરોડોપતિ બની ગયો, જે ગુમાવ્યું તેના કરતાં વધારે તે પ્રાપ્ત કરી લીધું. ત્યારે એ વ્યક્તિ એવું કહે છે કે મેં શાંતિથી બેસીને વિચાર કર્યો કે દર વખતે હું જે સિદ્ધાંત ચાલતો હતો એનાથી આ વખતે મેં વિપરીત ચાલ ચાલવાનું નક્કી કર્યું. કેમ કે મને એવી ખબર પડી કે હું જે ચાલ ચાલું છું એનાથી વિપરીત તમે લોકો ચાલ ચાલો છો અને તમે લોકો જીતો છો. એટલે ખરેખર મારા સિદ્ધાંત પ્રમાણે આજ મારે શેર ખરીદવાના હતા, પણ આજ મેં એના વિપરીત ચાલ ચલી અને મેં શેરને વેચી દીધા અને તમે લોકોએ ખરીદી લીધા અને એના કારણે હું કરોડો રૂપિયા કમાણો. પણ એક આશ્ચર્યની વાત તો એ છે મારા માટે કે મને એવું લાગતું હતું એ સમયે કે હું બહુ બધું માર્કેટની અંદર નુકસાન કરું છું અને હું ખરેખર હારી રહ્યો છું. પણ આજ મને ખબર પડી કે એ મારી હાર નહોતી, મારી જીત હતી. હું જીતતો જ તો, પણ મારો દ્રષ્ટિકોણ એવો થઈ ગયો હતો ને એના કારણે મને એવું લાગતું હતું કે હું હારી રહ્યો છું. તો ઘણી વખત નિષ્ફળતામાં સફળતા હોય છે. કલામ સાહેબની ઈચ્છા હતી કે મારે પાયલોટ બનવું છે, ઈચ્છા પૂરી ન થઈ તો એને એ વખતે નિષ્ફળતા લાગે છે. પણ એક સમય એવો આવ્યો કે ભારતના ત્રણેય વિંગના પોતે વડા પ્રમુખ બન્યા અને પોતે રાષ્ટ્રપતિ બન્યા. એટલે અંતમાં આપણને ખબર પડે કે કોઈ ફરક નહીં, સબ કુછ જીત લેને મેં ઓર અંત તક હિંમત ના હારને મેં. એટલે ખાસ હવે આપણે જે ભૂતકાળને ભૂલી જઈએ, એમાંથી શીખ લઈએ. અને